કૃષ્ણ કનૈયા લાલ કી જય. તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે
ભાવે ભજીલો ભગવાન,
જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
તમે દીધેલા કોલ કેમ ભૂલી ગયા?
તમે દીધેલા કોલ કેમ ભૂલી ગયા?
જૂઠી માયાના મોહમાં ગેલા થયા.
જૂઠી માયાના મોહમાં ગેલા થયા.
ચેતો ચેતો શું ભૂલ્યા સોપાન, જીવન થોડું રહ્યું. ચેતો ચેતો શું ભૂલ્યા સોપાન,
જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
બાળપણને જુવાની અડધું રહ્યું.
બાળપણમાં જુવાનીમાં અડધું રહ્યું.
નથી ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું. નથી
ભક્તિના ડગલું ભર્યું.
હવે બાકી છે એમાં દો ધ્યાન, જીવન થોડું રહ્યું. હવે બાકી છે એમાં દો ધ્યાન,
જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે
ભાવે ભજીલો ભગવાન,
જીવન થોડું રહ્યું.
પછી ગળપણમાં ગોવિંદ ભજાશે નહીં.
પછી ગળપણમાં ગોવિંદ ભજાશે નહીં.
એ વૈભવ ધનને તજાશે નહીં. એ વૈભવ
જશે નહીં.
એ વૈભવ ધનને તજાશે નહીં. વૈભવ
જશે નહીં.
બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. બનો આજથી પ્રભુમાં મસ્તાન,
જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજીલો
ભગવાન, જીવન થોડું રહ્યું.
જરા ચેતીને ભક્તિનું ભાતું ભરો. જરા
ચેતીને ભક્તિનું ભાતું ભરો.
કંઈક તો પ્રભુજીનો દિલમાં ધરો, કંઈક ડર તો
પ્રભુજીનો દિલમાં ધરો.
છીએ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું. છીએ થોડા દિવસના મહેમાન,
જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
પછી આળસમાં દિન બધા વીતી જશે.
પછી આળસમાં દિન બધા વીતી જશે.
પછી ઓચિંતા યમનું તેડું થશે.
પછી ઓચિંતા યમનું તેડું થશે.
નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. નહીં ચાલે
તમારું તોફાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે
ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કરજો કલ્યાણ,
જીવન થોડું રહ્યું.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.